Junagadh પોલીસની પ્રશંસનીય કામગીરી સામે આવી છે. 1.59 કરોડની છેતરપિંડી કરનાર પિતા પુત્રની ધરપકડ કરવામાં આવી છે. એ ડિવિઝન પોલીસે આ બંનેની ધરપકડ કરી છે અને માર્કેટિંગ યાર્ડમાં 60 વેપારીઓ પાસેથી ધાણાની ખરીદી કરી હોય અને ત્યારબાદ નાણાં ચૂકવ્યા વગર જ નાસી ગયા હોય. તો રૂપાલી ટ્રેડ્સ અને રિદ્ધિ સિદ્ધિ ટ્રેડ્સ નામની પેઢી દ્વારા ધાણાની ખરીદી કરવામાં આવી હતી અને 60 જેટલા અન્ય વેપારીઓ અને એજન્ટ સાથે પણ તેઓએ છેતરપિંડી કરી હોવાની વાત હાલ સામે આવી રહી છે. પિતા મનસુખભાઈ બારડ અને જસ્મીન બારડની પોલીસે ધરપકડ કરી છે. આ અંગે એ ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
Junagadh ના દોલતપુરા વિસ્તારમાં આવેલા એપીએમસી માર્કેટિંગ યાર્ડ ખાતે ફરિયાદી ડેનિશભાઈ પટોડિયા અને અન્ય 59 વેપારી કે કમિશન એજન્ટોનું આરોપી જસ્મીન મનસુખભાઈ બોરડ અને મનસુખ દેવસીભાઈ બોરડ, આ બાપ દીકરાએ બંનેએ મળી અને માર્કેટિંગ યાર્ડમાં રૂપાલી ટ્રેડર્સ તથા રિદ્ધિ સિદ્ધિ એન્ટરપ્રાઇઝ નામથી ફર્મ ધરાવતા હોય, જેમણે ધાણાની ખરીદી કરી આ ફરિયાદી સહિત 60 જેટલા વેપારી અને કમિશન એજન્ટોને એમના જે ધાણા ખરીદેલા તેમના રૂપિયા નહીં ચૂકવી કુલ 1 કરોડ 59 લાખ રૂપિયાનો છેતરપિંડી અને વિશ્વાસઘાત કરેલા છે. જે બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદી ડેનિશભાઈ પટોડિયા કે જેમના 19,87,000 રૂપિયા લેવાના નીકળતા હોય તેમને ગુનો દાખલ કરાવેલો છે. ભારતીય ન્યાય સંહિતાની કલમ 316(2), 318(4) અને 54 મુજબ છે ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બાપ દીકરો બંને આરોપીઓ છેલ્લા 3 વર્ષથી આ પ્રકારે છે વાયદા આપી અને વેપારી અને કમિશન એજન્ટો જે છે તેમના પાસેથી આ પ્રકારે ખરીદી કરતા હોય અને રકમ ચૂકવેલી નથી. હાલ એ ડિવિઝન પોલીસે આ બંનેને પૂછપરછ હાથ ધરી છે. જરૂર જણાય તેમને ધરપકડ કર્યા બાદ નામદાર કોર્ટમાં રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે. હજી સુધી રિકવર થયેલી નથી. આ જે બંને આરોપી છે તેમને એ દિશામાં પણ પૂછપરછ શરૂ કરેલી છે કે આ રૂપિયાઓ ક્યાં એમને વાપરેલા છે અથવા તો શું એમાંથી કોઈ મિલકતની ખરીદી કરેલી છે કે કેમ. પ્રાથમિક જે માહિતી છે તે મુજબ તેમને અગાઉ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કાંતિભાઈ બોરડ અને અન્ય શખ્સો વિરુદ્ધ વ્યાજની ફરિયાદ આપેલી, એટલે પોતે ઊંચા વ્યાજે જે રૂપિયા લીધેલા હોય તે વ્યાજની ચૂકવણીમાં આ મોટાભાગની રકમ ગયેલાનું હકીકત જણાવતા હોય. આમ છતાં એ ડિવિઝન પીઆઈ આ ગુનાની તપાસ કરી રહેલા છે અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
તમારે લેવાનું છે કઈ? તો હાલો, આવી જાઓ.
ભાઈ હલેશભાઈ.
બાકી છે.